વડોદરાના સુભાનપુરા ઝાંસી રાણી મેદાન ખાતે ઓપન બોક્સ ટુર્નામેન્ટ યોજાશે. બોક્સ ડે નાઇટની ટેનિસ ક્રિકેટ સ્પર્ધાનો શુભારંભ થયો, જેમાં એકસો અઠ્ઠાવન જેટલી ટીમો ભાગ લીધો. મહાનુભાવોના હસ્તે મેચનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના સુભાનપરા વિસ્તારમાં આવેલા ઝાંસી રાણી મેદાન ખાતે open box day night tennis cricket tournament યોજવામાં આવી, જેનું ગતરોજ સાંજે ઉદ્ઘાટન કરી મેચની શરૂઆત કરવા ઉદ્ઘાટન પ્રસંગે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્યો રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વડોદરા રમતગમતના કન્વીનર લખધીરસિંહ ઝાલા, ગોપાલ સોરઠિયા, મેહુલ સોલંકી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં open box day night tennis cricket ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. અનુભવ દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટ તારીખ ઓગણત્રીસથી ટુર્નામેન્ટ તારીખ ઓગણીસથી ત્રીસ ડિસેમ્બર સુધી રોજ સાંજે છ થી દસ કલાક દરમિયાન રમાશે, જેમાં વોર્ડ નંબર નવ વિસ્તારની સોસાયટીઓની એકસો અઠ્ઠાવન જેટલી ટીમોએ ભાગ લીધો છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી. પ્રથમ વિજેતા ટીમને એકત્રીસ હજાર, દ્વિતીય વિજેતા ટીમને પંદર હજારનું ઇનામ ટ્રોફી એનાયત કરાશે. વોર્ડ નંબર નવની દરેક સોસાયટીમાંથી લોકો ટીમ બનાવીને આ ટુર્નામેન્ટમાં જોડાય અને પોતાની સોસાયટીનું પ્રતિનિધિત્વ કરે તે હેતુથી આયોજન કરાયું છે, જેમાં પુરુષો પોતાની સોસાયટીની ટીમમાં ભાગ લઈ રમશે. Open box day night tennis cricket ટુર્નામેન્ટમાં મહાનુભાવોના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા બેટિંગ કરી મેચને ખુલ્લું મૂકવામાં આવ્યું. મહાનુભાવો દ્વારા બંને ટીમના ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
એક નવા ફોર્મેટમાં ક્રિકેટનું આયોજન, એટલે કે open box day night cricket ટુર્નામેન્ટનું આયોજન અમારા વિસ્તારના અગ્રણી વોર્ડ નંબર નવના રાજેશભાઈ આયરે અને અમારા વિસ્તારના આ કાઉન્સિલર, લોકપ્રિય કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું કરવામાં આવ્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ એમને અર્પણ કરું છું કે એક નવા વિચાર સાથે પ્રજા સાથે કનેક્ટ થવાનું. અનેક રીતે રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે એ પ્રજા સાથે જોડાતા હોય છે, પરંતુ ક્રિકેટના માધ્યમથી પણ પ્રજા સાથે જોડાવવું અને સતત ચાર વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવું અને એ પણ ક્રિકેટને કદાચ દેશનો સૌથી મોટો ઉત્સવ ગણી શકાય એનું પણ માધ્યમ યુવાનો સાથે જોડાવા માટે ક્રિકેટનું માધ્યમ બનાવ્યું છે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે. માટે બંને રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આજે તમે જુઓ છો કે આ ચોથું વર્ષ છે કે જેમાં શ્રીરંગ આયરે દ્વારા કરવામાં આવે છે. તો આ વિસ્તારના વોર્ડ નંબર નવ, અમારા જે સિત્તેર બૂથો છે, બૂથ વાઇઝ અમે લોકો જુએ છે કે જે લોકો એમને ખૂબ પ્રેમ આપ્યો છે, જે યુવાનો અમને આપ્યું છે, તો યુવાનોને કઈ રીતના, તો એમને ગણપતિ હશે, નવરાત્રી હશે, સાથે સાથે સ્પોર્ટ બી જરૂરી છે, કારણ કે મેદાનથી મોબાઈલ સુધી એમને મોબાઈલથી દૂર કરીને મેદાન સુધી લાવવા હોય તો એક જ છે આ. અને આમાં એટલા માટે જ કે અમે લોકો તમે જોયું છે કે કોઈ પણ જાતની એન્ટ્રી ફી લીધા વગર દરેક ટીમોને એમને એમને ટી શર્ટ પણ આપવાના, એક ડિસિપ્લિન સાથે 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 એ લોકોને ક્રિકેટની કીટ પણ આપવાની છે અને કોઈ પણ જાતની એન્ટ્રી નહીં. એટલે મારો વિસ્તાર, મારો વોર્ડ, જે લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે અને યુવાનોએ અઢળક શ્રીરંગને વોટ આપ્યા છે અને જેના લીધે શ્રીરંગ એ કે યુવાનો માટે પપ્પા કંઈ કરવું પડશે અને એટલા માટે દર વર્ષે તમે જુઓ છો, કદાચ આ છોકરાઓ આજે એક આ દસ દિવસ તો રમશે જ, પણ એની સાથે સાથે જે એમને કીટ આપીશું એ આખું વર્ષ દરમિયાન બી એ પોતપોતાના ત્યાં રમશે. એટલે આ વોર્ડના બે હજાર યુવાનો પોતાના ત્યાં રમશે અને દર વર્ષે અમે એમને ક્રિકેટની કીટો આપતા રહીએ છીએ. અને એના માટે જેવું છે, આ સ્પોર્ટ્સ એવો છે કે એમાં આજે કોઈ હારશે તો કાલે કોઈ જીતશે, એટલે હાર જીત એક વસ્તુ અલગ છે, પણ છોકરાઓને મેદાન પર લઈ જવાનો આ પ્રયત્ન હતો. આજે આની અંદર તમે ઘણી મોટી સંખ્યાની અંદર બસો જેટલી ટીમો છે, એકસો અઠ્ઠાવને ભાગ લીધો, બાકી તો પેન્ડિંગ છે. પણ એની સાથે સાથે પણ તમે જુઓ તો વડોદરા શહેરના જે પણ ક્રિકેટરો છે એમને પણ અમે નયન મોંગિયા છે, અતુલ બદાડે છે, કિરણ મોરે છે, અને આજે એને મોટિવેશન આપવા માટે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ આવ્યા છે, શીતલભાઈ આવ્યા છે, અમારા પ્રમુખ સાહેબ પણ આવવાના છે, મેયર સાહેબ પણ આવવાના છે, વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના બાળુભાઈ, બધા જ અગ્રણી આવવાના છે. સાથે સાથે આ શહેરની અંદર સારા જે ક્રિકેટ રમેલા છે એ લોકો પણ અમને બોલા આવવાના છે. તો આપ પણ આવજો વડોદરા શહેર વતી. એવું નથી વોર્ડ નંબર નવ છે, બધે પહોંચી નહીં વળવાના કારણે આ આ વોર્ડના લોકોને અમે લીધેલા છે. અને હું માનું છું ત્યાં સુધી લોકો છોકરાઓને સ્પોર્ટ્સમેનશીપ શીખવાડવી એ ખૂબ જરૂરી છે. તો સર્વે ટીમોનો આભાર માનું છું, સર્વે મીડિયાનો પણ. જય સાંઈનાથ.
Open box day night tennis cricket tournament Bombay style, આ અમારું ચોથું વર્ષ છે અને ખાસ કરીને આ ટુર્નામેન્ટની અંદર જે બોમ્બે સ્ટાઇલને અહીંયા કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે, આ કોન્સેપ્ટની અંદર ક્રિકેટની સ્ટાઇલ બદલાય, લોકો હવાના શોટ એટલે કે ફોર સિક્સ મારવા કરતાં ગ્રાઉન્ડ શોટ રમે અને ગ્રાઉન્ડની અંદર પોતાનો જમીન સાથે બોલ જોડાયેલો રાખે. જેવી રીતે આપણે જોયું કે દ્રવિડ દ્રવિડ હતા, સચિન તેંડુલકર હતા, એ તમામ લોકો જો ત્રણ ત્રણ દિવસ સુધી ટેસ્ટ મેચની અંદર પોતાની બેટિંગ સાચવી રાખતા હતા, અંડમ રહીને પોતે રમવાનો પ્રયત્ન કરતા હતા. એવી જ રીતે આ open box day night cricket ટુર્નામેન્ટનું અમે અહીંયાથી આ કોન્સેપ્ટ લાવ્યા છે. ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદરની અમારી આ તમામ ટીમો છે, જે એકસો અઠ્ઠાવન જેટલી ટીમોએ અહીંયા ભાગ ભજવ્યો છે. ત્રીસ જેવી ટીમ એવી છે કે શ્રીરંગભાઈ અમને પેન્ડિંગ રાખજો, કદાચ કોઈ ટીમ ના આવે તો અમારું નામ રાખજો, એટલે એવી રીતના એ ત્રીસ ટીમો પણ અત્યારે પેન્ડિંગ છે. અને ખાસ કરીને વાત કરું કે આ તમામ જે ટીમો છે એના દરેક પ્લેયરોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, તેમના આધાર કાર્ડ સ્કેન કરવામાં આવ્યા છે અને ત્યારબાદ જ તેમને આ ટુર્નામેન્ટનો ભાગ ભજવવામાં આવ્યો છે. સાથે વાત કરું કે આ ટુર્નામેન્ટની અંદર ક્રિકેટની કીટ એટલે કે બેટ, બોલ, સ્ટમ્પ સાથે ટી શર્ટો છે, એ તમામ અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવી છે. આ ટુર્નામેન્ટની અંદર ભાગ લેવાનો પણ કોઈ પણ ચાર્જ લીધા વગર આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને આની અંદર મોટા ભાગના તમામ લોકો અમારી સાથે જોડાયા છે. અને ખાસ કરીને આજના દિવસે આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી છે અને એવા ધારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા સાથે સ્થાયી સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી, તેમના હાથે આજના દિવસે આ ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી છે. વિસ્તારના જે પણ લોકો છે તેમની અંદર યુનિટી વધે તેવો જ એક કોન્સેપ્ટ સાથે ઇલેક્શન નવ નંબર માટેની જ આ ટુર્નામેન્ટ ફક્ત ને ફક્ત તમે જુઓ કે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર, એટલે આના જે લોટ્સ જે પાડવામાં આવ્યા છે, કદાચ કોઈ વિચાર કરે એકસો અઠ્ઠાવન લોટ્સ કઈ રીતે પાડવાના, તો એ લોટ પણ એવી રીતે પાડવામાં આવ્યા છે કે ગોરવાની ટીમ હોય તો તે ગોત્રીની સામે જ ટુર્નામેન્ટ રમે, જે ગોત્રીની ટીમ હોય એ સેવાસી કે ઉંડેરાની સામે લડે, એટલે કે ગોત્રી ગોત્રીની સામે ન લડે અને લોકો પોતાની યુનિટી બનાવીને, પોતાની ટીમ બનાવીને એકત્રિત થઈને લડે અને એકત્રિત તમામ યુવાનો એકત્ર થાય, મોબાઈલની દુનિયાથી દૂર જાય અને પોતે ગ્રાઉન્ડ તરફ. આ જે બાર દિવસનો અમારો આ કાર્યક્રમ છે, ત્રીસમી તારીખે ફાઇનલ થવાની છે, તો તમામ લોકો અમારી સાથે જોડાયા છે. તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ તમામ યુવાનોનો, જેમણે પીચ બનાવી છે એવા પીચ ઇક્યુએટર્સનો અને અમારા જે સ્પોન્સર્સ છે એ તમામ સ્પોન્સર્સનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના થકી આ ટુર્નામેન્ટ કરવા માટે અમે દર વર્ષે અમે પ્રયત્ન કરીએ છીએ અને તે સફળતાથી પૂર્ણ થાય છે. એ તમામ લોકોનો, નામી અનામી લોકોનો, કે જે લોકોએ અમારી સાથે સહયોગ રહીને અમારી સાથે ટુર્નામેન્ટમાં ભાગ ભજવ્યો છે.